જેતપુર તાલુકાના દેવકી કાલોલ ગામ જતા પહેલા સરદાર ચોકમાં હાર્દિક પટેલના કાફલા પર જેતપુર એલપીએચ ગ્રુપ દ્વારા પથ્થરમારો કરાયો હતો અને કાળી શાહી ફેંકતા હાર્દિકના કાફલા સાથે રહેલા સાથીદારો ધોકા લઈને વિરોધ કરનારાઓ પર અપશબ્દોનો વરસાદ કરી તૂટી પડતા સોપો પડી ગયો હતો. પોલીસે પાસના 15 સભ્યોની અટકાયત કરી હતી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. મોરબીના મનોજ પનારા, હાર્દિક સવસાણી, પિયુષ તરસાણિયા, એસટી ચાવડા સહિતનાઓની અટકાયત કરાઈ હતી. જિલ્લા પોલીસ વડા અંતરીપ સૂદ જેતપુર આવી પહોંચ્યા હતા. જિલ્લાભરનો પોલીસ બંદોબસ્ત આ વિસ્તારમાં ગોઠવી દેવાયો હતો. પથ્થરમારો તેમજ ફુગા ફેંકનાર પાછળ દોડતા સરદાર ચોકમાં બગડાટીના દ્રશ્યો સર્જાયા હતા. અહેવાલ ઇજાઝ બોઘાણી, જેતપુર.
આપ આને કેટલા અંશે યોગ્ય ગણો છો?
વિરોધ અમારો નથી. અમે ધર્મસ્થાન ઉપર દર્શને જઈ રહ્યા છીએ કે ધર્મ ઉપર જતા હોય તો તમારે ધર્મ ઉપર ઘા કર્યો છે, એનો અમને વિરોધ છે.
ખાસ
અમે લોકો અહીંયા આવ્યા છે, પાંચ સાત ગાડીઓ રોકી છે. અમે લોકો જોઈએ છે શું થાય છે અંદર.
ખરેખર મીડિયા ત્યારે હાજર હતું. હાર્દિકની ગાડી ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે, ત્યારે જે લોકોએ પથ્થરમારો કર્યો એના ઉપર શું કાર્યવાહી કરવામાં
એ થશે, જે ગુનો દાખલ કરવો એ થશે.
સાહેબ, કેટલા લોકોની હાલ અટકાયત કરવામાં આવી છે?
અટકાયત નથી કરી, હજી લોકોને રોક્યા છે. હવે તપાસ કરીશું પછી ખ્યાલ આવશે.
કેટલી ગાડીઓ રોકવામાં આવી સાહેબ અત્યારે?
ચાર પાંચ ગાડી રોકી છે અમે લોકોએ. એમાં જોઈએ છે, એમાં હથિયારો છે એવી માહિતી મળી છે, એટલે આ હથિયારો અમે લોકો કબજે કરશે, લીગલ કાર્યવાહી કરીશું.
સાહેબ, કોઈ હથિયારો મળ્યા છે કે નહીં?
મળ્યા, દેખાયા છે હથિયારો અમને લોકોને. હથિયાર સાથે ગાડી લઈ જઈએ, રિટર્ન કરીએ છીએ ગાડી.
પણ સાહેબ, મીડિયાના કેમેરાની અંદર રિવોલ્વર પણ દેખાડવામાં આવી છે.
હા, તો એ જોઈ લેશું. આખી તમે અત્યારે રિવોલ્વર કબજે નથી, તમે કેમેરામાંથી કબજે જોઈ શકો.